નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે કપાસના વાહન એટલે કે ટેમ્પાની હરાજી લઈને. તારીખ 22/11/2024, Botad માર્કેટિંગ યાર્ડ. આજે કપાસના ભાવ થોડાક ઢીલા હોય અને ટકેલા હોય એવું લાગે છે. તો 1430, 40, 50થી 70 સુધીમાં જાય છે. જનરલ બજાર છે 1200થી 1350ના છે. તો ચાલો કપાસના વાહનની હરાજી જોઈ લઈએ. મિત્રો, આપણા વિડીયો શેર કરજો અને લાઇક કરજો, જેથી કરીને મને ઉત્સાહ રહે વિડીયો મૂકવાનો. તો ચાલો હરાજી જોઈ લઈએ.
1, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 42 અહીંયા, 43, 43 બનશે, 43માં બનશે. 70 રૂપિયા, 70, 1470 રૂપિયા, 70, 1470.
50, 50,
60, 61, 62, 63, 64, 65, 66.
1466.
વેપારી નીતિ ને
એકડો મારજો ભાઈ, રામ એકડો.
86 રૂપિયા, 87 અહીંયા.
1487 વિનાયક.
1487 વિનાયક.
મારુતિમાં જવાનું.
26, 26, રૂપિયા.
31 રૂપિયા સહજાનંદ.
14 11. 1450.